ડાંગના માયપુરમાં સ્વાતંત્ર્ય સેનાની ઘેલુભાઈ નાયકના પૌત્ર અને વરિષ્ઠ અધિકારી ડોક્ટર સૌરભ અરુણભાઈ નાયકે આજે માયપુર ગામને દત્તક લીધું છે. આ નિર્ણયથી ગામમાં હર્ષનું વાતાવરણ છે. ડોક્ટર નાયકે એસવીએનઆઈટીના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સંગઠન સુરત સાથે મળીને ગામની ધાબળા, વિધવાઓ અને વૃદ્ધ નાગરિકોને કંબલ વિતરણ કર્યા પછી આ પહેલ કરી. ડાંગ જિલ્લાના સ્વાતંત્ર્ય સેનાની એવા ઘેલુભાઈ ગુલાબભાઈ નાયકના છોકરા અરુણભાઈ ઘેલુભાઈ નાયકનો છોકરો ડોક્ટર સૌરભ અરુણભાઈ નાયક, જો ભારતીય વહીવટી સુધારા અને જાહેર ફરિયાદ પરિષદ સેલના રાષ્ટ્રીય અધ્યક્ષ, યુવા સેલ, રાષ્ટ્રીય માનવાધિકાર પરિષદના ગુજરાત રાજ્યના રાજદૂત તેમજ નાગરિક સુરક્ષા કાનૂની ખાતાના ગુજરાત રાજ્યના સચિવ શ્રી ડોક્ટર નાયક સૌરભ અરુણભાઈ નાયક અને એક એસવીએનઆઈટી ભૂતપૂર્વ વિદ્યાર્થી સંગઠન સુરત દ્વારા બ્લેન્કેટ વિધવા મહિલાઓ અને સિનિયર સિટીઝન વર્ગને બ્લેન્કેટ આપવામાં આવ્યું છે. ત્યારે ડોક્ટર નાયક સૌરભ દ્વારા માયપુર ગામને દત્તક લેવામાં આવ્યું છે, જેને લઈને આખા માયપુર ગામમાં હર્ષોલ્લાસનું વાતાવરણ જોવામાં આવ્યું છે. માયપુર ગામના દરેક કુટુંબીજનો દ્વારા એમનું ઉષ્માભર્યું સ્વાગત કરીને એમને સાથ સહકાર આપવા માટેનું વચન માયપુર ગામના સરપંચ પ્રિયંકાબેન દાઉદભાઈ ગામિત, સનાતન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ હિનાબેન સતીશભાઈ ગામિત દ્વારા આપવામાં આવ્યું છે.